મિત્રો, દાદાનો ઇન્ટ્રો થોડોક લાંબો છે, તમે સ્કીપ નહીં કરતા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે સ્પેશિયલ દાદાને ત્યાં ભૂંગળા બટેટા ખાવા માટે અને મસ્ત મજાની દાદા પાવભાજી પણ બનાવે છે. તો આપણે દાદા જોડે વાત કરીએ અને ભૂંગળા બટેટા અને આપણે અહીંયા દાબેલી, દાબેલી જ બનાવો ને દાદા?
આ દાબેલી, બટેટા ભૂંગળા બે આઈટમ છે.
હા હા હા
બટેટા ભૂંગળા છે, દાબેલી છે.
હા હા.
ભાઈ, ફક્ત વીસ રૂપિયામાં જ તે ડીશ કમ્પ્લીટ આપવાની.
વીસ રૂપિયામાં કમ્પ્લીટ ડીશ.
હા, ડીશ બટેટા ભૂંગળાની વીસ રૂપિયા, દાબેલી ખાવ તો વીસ રૂપિયા.
બરોબર, સસ્તું.
સસ્તું અને સારું,
મેં હું તો અહીંયા ઘણા ટાઈમથી ખાવા આવું છું, પણ તમારા બટેટા છે ને એકદમ ઘર જેવા તમે બનાવો છો.
ઘર જેવા, ઘર જેવા જ આવે.
કેટલા વર્ષથી તમે આ બટેટા બનાવો છો?
અને હું બટેટા બનાવું છું લગભગ પચાસ વર્ષથી હું બનાવું છું.
હા હા,
મારી સાસઠ વર્ષની ઉંમર છે.
સાઠ વર્ષની ઉંમર તો તો નાનપણથી જ બનાવો.
હા, સાઠ વર્ષની ઉંમર છે. હું નાનપણથી બનાવું અને પાઈ પાઈનું એક બટેટું વેચતો ત્યારનો વેચું છું.
એટલે પાય પાયનું એટલે અત્યારની જનરેશનને ખબર નહીં પડે, તમે સમજાવો શું એમ.
એક હા, એક નવાનું એક બટેટું, એક પૈસાનું એક બટેટું,
એક પૈસાનું એક બટેટું હતું ને ત્યારના દાદા ધંધો કરે છે.
ત્યારનો વેપાર કરું છું. અત્યારે પાંચ પૈસાનું એક બટેટું વેચું છું.
હા હા, સસ્તું અને સારું.
સસ્તું અને સારું.
દાદા, આપણે આ બધી આઈટમ ઘરે જ બનાવો છો કે?
બધી ઘરે પોતે હું પોતે જ બનાવું છું, પોતે જ બનાવું છું, પોતે લાવું છું, હજી પોતે જ બનાવું છું.
હા હા, હજી પોતે બનાવો છો? હા હા,
હજી પગ ભર જ છું હું ભાઈ.
<laughs> વાહ દાદા વાહ, કોઈ ઉપર આશા નહીં.
એ બીજી કોઈ આશા રાખતો જ નથી, કોઈને કોઈની માથે આશા નહીં.
બરોબર છે. દરરોજના કેટલા આપણે બટેટા અને કેટલાક બટેટા ખાલી થઈ જાય આપણે
અત્યારે હાલમાં બટેટા બાર કિલો બટેટા વેચું છું, બારથી પંદર કિલો બટેટા ભાઈ.
દરરોજ? બરોબર છે.
પહેલાં વેચતો ત્રીસ કિલો બટેટા, પણ અત્યારે એની એવરેજ ચારેક વાર વેચાણ થઈ ગયું એટલે આપણે નહીં નહીં તો પંદર કિલો બટેટાની એવરેજ હું વેચું છું.
ના, પણ રિયલમાં બટેટા સારા આવે છે. અને દાદા, આપણો ટાઈમ શું છે મેઇન? તો
મેન તો ત્રણથી સાત, સાંજના સાત
ત્રણ વાગે આવી જાવ અને સાત વાગે બધું પૂરું થઈ જાય છે.
અને પૂરો થઈ જાય.
બરોબર છે. તો આપણી માટે એક મસ્ત મજાની બટેટાની પ્લેટ બનાવો, થોડીક તીખી રાખજો, બરોબર, અને એક દાબેલી બનાવી દો.
હા, ચાલો.
દાદા, તમે આ પચાસ વર્ષથી વેચો, પચાસ વર્ષથી આયા જ ઊભા છો પેલા બીજા કઈ વેચતા?
પહેલા હું બીજે વેચતો, પણ હું તાસ લઈને પહેલા વેચતો.
હા હા
અત્યારે આ હું બહાર ઊભો રહું છું એના પચીસેક વર્ષ જેવું મારું, પચીસ વર્ષ જે થયા મારા.
હા, આયા ઊભા રહ્યો ને પચીસ વર્ષ થયા. પેલા આયા અંદર કઈ ખાંચામાં ઊભા રહેતા.
પહેલા ખાતામાં ઊભો રહેતો અને હવે ઊભો રહું છું બહાર રોડ માટે ઊભો રહું છું.
હા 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 હા. આપણે અહીંનું આમ પ્રોપર એડ્રેસ કયું? અહીંયા કોકને આવવું હોય ખાવા માટે તો?
આ વિઠ્ઠલવાડી કહેવાય, વિઠ્ઠલવાડી.
હા હા હા, વિઠ્ઠલવાડી ચર્ચની એક્ઝેક્ટ સામે. દાદાનો ટાઈમ ત્રણ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો છે અને રિયલમાં મસ્ત વસ્તુ બનાવે છે. આપણે તો ઘણા ટાઈમથી ખાઈએ છીએ. દાદા અને દાદાનો દીકરો બે જોડે વેચવા આવે છે. હમણાં ચાર પાંચ વાગ્યાનો દીકરો આવશે, એ પણ જોડે દાદાને મદદ કરાવશે. મસ્ત મજાના બટેટા બનાવે છે. તો આવો મિત્રો, આપણે બટેટાનો આનંદ લઈએ.
હાલો મેમરિયા બેમરિયા આપણે વીડિયો લેવા.
આ કેટલા રૂપિયાની પ્લેટ તૈયાર થઈ છે દાદા?
વીસ રૂપિયાની
વીસ રૂપિયાની. હા હા, બટેટા જુઓ તમે, કોથમરી તો જુઓ. કોથમરી એટલી જ નાખવાની દાદા?
કાયમિક માટે, કાયમિક માટે.
કાયમિક માટે એટલી કોથમરી. વાહ વાહ.
મસ્ત મજાના પીસ કરી દીધા છે. આ શું આવ્યું દાદા માથેથી?
ચટણી, એ તીખી ચટણી.
તીખી ચટણી. વાહ, બટેટાની સાથે આ ડુંગળી ને લીંબુ આપો તમે. આ ભાવનગરમાં કોઈ નહીં દેતું હોય, મને તો એવું લાગે છે. આ લીંબુના ક્યારેક તો એવા ભાવ હોય, મોંઘા હોય તોય દેવાના.
હા, તોય દેવાનું.
વાહ દાદા. અહીંયા ભૂંગળા બટેટાની આપણી આ વીસ રૂપિયાની પ્લેટ બનીને તૈયાર છે. ત્રણ નંગ બટેટા, આ ડુંગળી, લીંબુ અને ભૂંગળા. જુઓ મિત્રો, થેલીમાં હોય ને એમાંથી આ બાઉલમાં કાઢીને દાદા આપે છે. મસ્ત મજાના ખવડાવે છે. તો તમે પણ એકવાર અવશ્યથી આવજો.
ભાવનગરમાં કોઈ પણ બટેટાના આપણે વખાણ કરવાના જ ન હોય, પણ આ બટેટા જોઈએ ને તે આપણને સ્કૂલની યાદ આવે. પેલા પ્રાથમિક શાળામાં સ્કૂલે જતા ને તે વચ્ચે દુકાને આવા બટેટા મળતા, કેમ કે આ એક આવી ચમચી કાંઠા કાંટાવાળી ચમચી હોય ને તો એ મારા અંદાજે હું પાવલીનું બટેટું ખાતો. આમ પાવલી આપીને બટેટું ખાઈને આપણે સ્કૂલે વયા જતા. એક્ઝેક્ટ એવી ફિલિંગ આવે છે. બહુ મસ્ત બટેટા બનાવે છે દાદા. અહીંયાના બટેટા છે ને, કદાચ તમારે રોજ નાસ્તો કરવાની ટેવ હોય ને રોજ ખાવ ને તો આ બટેટા નડે નહીં તમને, એવા બટેટા છે આ. અને દાદાએ આપણને દાબેલી પણ ખવડાવી છે. આ દાદાની દાબેલી છે. આ સ્ટફિંગ જોઈ લો, સિંગના દાણા સાથે હો, અને ડુંગળી પણ. અત્યારે દાબેલીમાં ડુંગળી કોક ભાગ્યે જ આપે છે. મારા અંદાજે કચ્છ સિવાય કઈ દાબેલીમાં ડુંગળી મળતી જ નથી. ગ્રીન અને તે જગ્યાએ સોસ વપરાય છે, પણ દાદા આપણને અહીંયા ઘરે બનાવેલી એની ખજૂર આંબલી અને ગોળની ચટણી ખવડાવે છે, જે કોઈ નડવાની વાત જ નથી આવતી. તો આપણે અવશ્ય એકવાર અહીંયા આવો અને ટેસ્ટ કરો. તમે ટેસ્ટ કરીને વિડીયોમાં કમેન્ટ કરજો, અને જો તમને અમારા વિડીયો ગમતા હોય ને તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને થોડી પ્રગતિ આપો.
મસ્ત મજાની દાદાએ દાબેલી બનાવી દીધી છે. ખજૂર આંબલીની ચટણી, લીલી તીખી ચટણી અને સિંગ જોડે ઉપરથી સેવ પણ નાખી છે. ફક્ત વીસ રૂપિયા ભાવ છે. તમે પણ આવજો ખાવા માટે. આનું જોડે જે ડુંગળીનું કોમ્બિનેશન છે ને આખું આમ અલગ જ પડે છે હો મિત્રો. મને તો કચ્છ જેવો ટેસ્ટ આવે છે, એકદમ ઘર જેવો, કાંઈ કોઈ પણ પ્રકારના ગરમ મસાલા વગરનો. તો તમે પણ અવશ્યથી આવજો. એડ્રેસ ને બધું ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલું છે અને પ્રાઇસ પણ ડિસ્ક્રિપ્શનમાં જણાવેલા છે.
આ લીંબુ લઈને આમ ઉપરથી નાખો ને, બહુ મજા હો રિયલમાં. ભાઈ ભાઈ, તો મિત્રો આપણે ભૂંગળું પણ ટ્રાય કરીએ છીએ. જોડે આપણા મિત્રો પણ આવેલા છે, એમને પણ આપણે લીધેલા છે વિડીયોમાં. રિયલમાં ઘર જેવો ટેસ્ટ છે. આપણે અમુક જગ્યાએ ખાવા જઈએ ને તો અમુક જગ્યાએ કેવો ફૂલ તીખા બટાટા હોય, તમે ખાઈ ન શકો. એ કોણ ખાઈ શકે? જે સ્પાઈસી લવર હોય એ જ છે. પણ આ બટેટા તમને તીખાય નહીં લાગે, મોળાય નહીં લાગે અને એમ તમને એકદમ ખાવાની મજા આવશે. જો તમારે તીખા કરવા હોય તો કહેવાનું, એક્સ્ટ્રા ચટણી પણ તમને આપશે. અને અહીંયા તમે હાઇજીન ખાલી જોવો મિત્રો. મોન્ટુભાઈ બતાવો આપણા મિત્રોને ખાલી હાઇજીન, દાદાની ચોખ્ખાઈ બતાવો. કોઈ પણ પ્રકારનો વરસાદ છે ને તો માખ્યું કે એવું કઈ ખોટું નહીં, ખોટી ગોબરણ નહીં, કાંઈ નહીં. મસ્ત મજાનું હાઇજીન રાખે છે અને બધી જ વસ્તુ આ કાચની પેટીમાં રાખે છે દાદા, જેના લીધે આ કાચની પેટીમાં બધી જ વસ્તુ રાખે છે, જેના લીધે કોઈ પણ વસ્તુમાં આમ ખરાબ થવાની શક્યતા નથી અને દરરોજે દરરોજનું ફ્રેશ જ ખવડાવે છે દાદા. જો મસ્ત મજાની આ દાબેલી દાદા શેકે છે અને પચાસ વર્ષ કરતા પણ જૂનો ધંધો છે, તો તમે અવશ્યથી આવજો. તમે વિઠ્ઠલવાડીથી બાજુથી આવતા હો ને એટલે આ ડાબી સાઈડની બાજુ આવશે. નાની એવી જ લારી છે, કચ્છી દાબેલી અને ભૂંગળા બટેટા, કોઈ પણ પ્રકારનું નામ છે નહીં. જે સામે છે ને એ બંબા ગેટ છે, એની બાજુમાં ચર્ચ છે. ચર્ચની સામેની બાજુ થોડુંક ક્રોસમાં છે કચ્છી દાબેલી અને ભૂંગળા બટેટા. તો જરૂરથી આવજો મિત્રો. તો ચાલો અમે ખાવાનો આનંદ લઈએ. મળશું એક નવા જ વિડીયોમાં. અમારી જોડે બન્યા રહેજો. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.